છવ્વીસ જાન્યુઆરીએ અમરેલી જિલ્લા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની દિનની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેકટરઅજય દહિયાના અધ્યક્ષ સ્થાને બાબરા સ્થિત કમરસી હાઈસ્કૂલ ખાતે સંપન્ન થઈ હતી. જિલ્લા કલેક્ટરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે માર્ચ પાસ્ટ અને પોલીસ પરેડની યોજવામાં આવી હતી. ગણતંત્ર દિનની ઉજવણી નિમિત્તે જિલ્લા કલેક્ટરે જિલ્લા વહીવટીતંત્ર અને વિવિધ સરકારી કચેરીઓની કામગીરી અને સિદ્ધિઓની વિસ્તૃત માહિતી આપતા કહ્યું હતું કે લોકોથી લોકો માટે અને લોકો દ્વારા ચાલતી ગરિમાપૂર્ણ શાસન વ્યવસ્થાની લોકશાહી ગૌરવવંતી બની છે. વિકાસના ગ્રોથ એન્જિન બનેલા ગુજરાતના રાજ્ય સરકારે જનસામાન્ય, ગરીબ, વંચિત, પીડિત, ખેડૂતો, યુવા, મહિલા સહિત તમામ માટે વિવિધ યોજનાઓ અમલી કરી છે. છેવાડાના લાભાર્થી સુધી વિવિધ સરકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે.
આજના આ પ્રજાસત્તાક દિનની ઉજવણીના આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ કર્મચારીઓ રાજ્યના છેવાડાના અને ગરીબ માણસો સુધી સરકારશ્રીની યોજનાઓનો લાભ પહોંચાડી સાચા અર્થમાં કર્મયોગી બને. તમામ નાગરિકો એક આદર્શ નાગરિક તરીકે કાયદાનું પાલન કરે તેમજ સ્વચ્છતા ત્યાં સંસ્થાને પોતાનો જીવન મંત્ર બનાવી એક આદર્શ નાગરિક તરીકે પોતાની ફરજો બજાવી ગામ, તાલુકા, રાજ્ય અને રાષ્ટ્રના વિકાસમાં પોતાનું યોગદાન આપે.
ગણતંત્ર દિનની ઉજવણી કાર્યક્રમમાં લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયા સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓના હસ્તે જિલ્લાની જુદી જુદી કચેરીઓમાં ફરજ બજાવી ઉત્કૃષ્ટ કામગીરી કરતા અધિકારીઓ અને કર્મચારીગણનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શ્રેષ્ઠ પરેડ, ટેબ્લો, સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરનાર જૂથને પ્રમાણપત્ર અને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટરના હસ્તે લાઠી બાબરા પ્રાંત અધિકારીને બાબરા તાલુકાના વિકાસ માટે પચીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ પૂર્ણ થયે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગૌરાંગ સોઢા, અમરેલી.